છોટાઉદેપુર તાલુકા શાળા ખાતે આઈટી વિભાગ દ્વારા કૃષ્ણમ ફાઉન્ડેશનના સહયોગથી છોટાઉદેપુર તાલુકાના બસ્સોને ચોવીસ દિવ્યાંગ બાળકોને સ્વેટર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો આઈડી વિભાગ છોટાઉદેપુર દ્વારા કૃષ્ણમ ફાઉન્ડેશનના સહયોગથી છોટાઉદેપુર તાલુકા શાળા નંબર એક ખાતે તાલુકાના બસ્સો જેટલા દિવ્યાંગ બાળકોને સ્વેટર વિતરણ કાર્યક્રમ યોજાયો આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુક્યો આઈઈડી વિભાગ છોટાઉદેપુર દ્વારા ખાસ ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું આ પ્રસંગે કૃષ્ણમ ફાઉન્ડેશનના સંસ્થાપક ભાર્ગવ તેમજ આઈઈડી વિભાગના દિનેશ બામણિયા છોટાઉદેપુર નગર પ્રાથમિક શિક્ષણ સંઘના મંત્રી અવિનાશ રાઠવાએ પોતાનું ઉદબોધન કર્યું હતું આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા તાલુકામાં વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર દિવ્યાંગ બાળકોને કૃષ્ણમ ફાઉન્ડેશન દ્વારા શૈક્ષણિક કીટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે છોટાઉદેપુર તાલુકાના બસો ચોવીસ બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે આઈઈડી વિભાગના દિનેશ બામણીયા કૃષ્ણમ ફાઉન્ડેશન ફાઉન્ડેશનના ભાર્ગવ બીઆરસી કોઓર્ડિનેટર હિતેશ સોલંકી છોટાઉદેપુર પ્રાથમિક શિક્ષણ સંઘના મંત્રી અવિનાશ રાઠવા કેનેડાથી પધારેલા રવિ પરેગ તેમના માતૃ શ્રી સુધાબેન સુનાડા ગૃપાચાર્ય સંજય ઝાલા આઈઈડી વિભાગના કર્મચારીઓ ક્રિષ્ણમ ફાઉન્ડેશનના કાર્યકરો દિવ્યાંગ બાળકો અને તેઓના વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર સૌને શ્રી કૃષ્ણ ફાઉન્ડેશન ફાઉન્ડેશન અને સમગ્ર શિક્ષા છોટા ઉદેપુર આઈડી શાખા અંતર્ગત આજરોજ શ્રી કૃષ્ણ ફાઉન્ડેશન દ્વારા બસ્સો ને ચોવીસ જેટલા ધોરણ બાલવાટિકાથી ધોરણ બારમાં અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકોને સ્વેટર વિતરણ કાર્યક્રમ અને સમાવેશી શિક્ષણ શાખા અંતર્ગત પ્રોજેક્ટ ઇન્કલુઝન નો કાર્યક્રમ સંદર્ભે અહીંયા ઉપસ્થિત આ શ્રીકૃષ્ણ ફાઉન્ડેશનના સંસ્થાપકશ્રી મેમ્બરશ્રી તેમજ અત્રે ઉપસ્થિત શિક્ષક સંઘના શ્રી અવિનાશભાઈ બીઆરસી કોર્ડિનેટર શ્રી હિતેશભાઈ તેમજ અત્રે ઉપસ્થિત ખૂબ મોટી સંખ્યામાં દિવ્યાંગ બાળકો અને વાલી આજ રોજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ખૂબ જ સારો એવો પ્રતિસાદ આપી દિવ્યાંગ બાળકોએ ખૂબ જ મોટા પ્રમાણમાં લાભ જે લાભકીય બાબતો સરકારની યોજનાઓથી માહિતીથી આજે એમને માર્ગદર્શન મેળવ્યું છે તેમજ શ્રી કૃષ્ણ ફાઉન્ડેશનના સ્વેટર વિતરણ કાર્યક્રમથી જેઓને એક પ્રોત્સાહન મળ્યું છે જે બદલ અત્રેથી સમગ્ર શિક્ષા છોટાઉદેપુર વતી શ્રી કૃષ્ણ ફાઉન્ડેશનનો અત્રેથી અમે ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરીએ છીએ